જુનાગઢ બેઠક પર કોંગ્રેસે કર્યા ઉમેદવાર જાહેર. જુનાગઢ બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનો આતુરતાનો અંત. જુનાગઢ બેઠક પર કોંગ્રેસનો હીરો ગણાતા હીરાભાઈ જોટવાને ઉમેદવાર જાહેર કર્યા. આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસની ભારે રસાકસી જોવા મળશે. હીરાભાઈ જોટવાએ જુનાગઢ બેઠકના મતદારનો આભાર પણ માન્યો છે. લોકનાયક હીરાભાઈ જોટવાને ટિકિટ મળતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ. સાંભળો જુનાગઢમાંથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા ટિકિટ મળ્યા બાદ આપી પ્રતિક્રિયા.
હા, મને પહેલાં તો મારી પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા ચાર દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ સો એક આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ શક નથી. જોકે આપ જોઈ શકો છો કે ગયા વખતે માત્ર દોઢ લાખ જેવા મતોનો ફરક હતો, એટલે કે પંચોતેર હજાર મત ફરે તો સ્વાભાવિક રીતે ગયા વખતે હારી જાત. સાથે સાથે ગઈ ધારાસભાની ચૂંટણીનું એક કેલ્ક્યુલેશન કરીએ તો આપ
Yogesh Daki, Mahadev news, Mangrol.